જો શૂન્ય આર્યભટ્ટ દ્વારા શોધવામાં આવ્યો તો રામાયણના સમયમાં રાવણના 10 માથાની ગણતરી કેવી રીતે થઈ હશે અને કોણે કરી હશે? શૂન્યની શોધ આર્યભટ્ટ દ્વારા છઠ્ઠી સદીમાં કરવામાં આવી હતી, પરંતુ 5000 વર્ષ પહેલા રાવણના 10 માથાની ગણતરી કેમ થઈ? આ પ્રશ્ન વિચારવા પર મજબૂર કરી દે છે. તો વાત એમ છે કે આર્યભટ્ટે શૂન્યની શોધ કરી તે તદ્દન સાચું છે, પણ તેઓએ શૂન્યની શોધ અંકમાં 0 કરી હતી અને શબ્દમાં શૂન્ય તો પુરાણોમાં હજારો વર્ષોથી અસ્તિત્વમાં હતું અને શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં આકાશને શૂન્ય કહેવાય છે, અર્થાત આકાશ અનંત છે. અને મહાભારતમાં પણ 100 કૌરવો હતા, જેને સંસ્કૃતમાં સત કહેવાય છે. અને રોમન અંકોમાં પણ 0 નથી હોતું, 10ને એક્સ તરીકે લખાય છે અને આપણે 0 વગર રોમન અંકો વાંચી શકીએ છીએ. સંસ્કૃતમાં પણ કંઈક એવું જ છે. એકને પ્રથમ અને 10ને દશક. રાવણને દશાનન તરીકે ઓળખાય છે, જેનો અર્થ 10 માથાવાળો માનવી થાય છે. તો સંસ્કૃતમાં આપણે 0 વગર પણ ગણતરી કરી શકીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતા ઋગ્વેદિક કાળમાં લખાય છે, જે આર્યભટ્ટથી બહુ વહેલું કહેવાય અને ગીતામાં પણ દશમ અધ્યાય છે, જેનો અર્થ થાય છે 10મું ચેપ્ટર. આવી જ રસપ્રદ વાતો જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.